એલી ભાન નથી પડતી કે કામ ધંધો કરાય ને રહોડામાં આવી બેસી ગઈ છો.
તમને બહુ જીવ બરે કાં હું શાંતિથી બેઠી હોઉં તો?
હા તાઈ હું નહીં ને આ એક મોબાઈલ લઈ દીધો છે તારા દીકરાએ, એને ઘુમેડા જ કરો આખો દી. ઓ બિસારી રહોડામાં કામ કર્યા રાખે.
હા તે કઈ નવી નવી ના કરે છે, મેં કર્યું જ છે ને.
હા તે તું ક્યાં તાર હાહુ ભેગી હતી તે ખબર હોય? નેકલીમાં તો કોણ જાણે શું કર્યું હોય છે.
હા તે કઈ એકલા રહેતા હોય તો કામ ના હોય, હાલી નીકળ્યા હોતી. લે મેં કામ ઢેડું જ છે, હમકાનું મારે વધારે ભાગમાં આવે હાહુ નહોતી તી.
હા પણ આમાં આમાં તારા જેવા ટકટકણા હોય ને તો હોવું ભાગી જાય. આ તો ઠીક છે, હારી ગગલી ટકી.
તમે તો મારા ઘરવાળા છો કે હું ખબર જ નથી પડતી, મારી તો કોઈ સાઈડ જ ના લીધી ને. જો મારી દીકરીને ફોન આવે છે. હા હા બોલ બોલ એલી, હું કે હું હાલે? હા તે આવતી જ રે રક્ષાબંધન કરવા, એમાં શું હોય? ના ના એને કાંઈ નથી પૂછવું આપણે. હા તે તું આવી તો એ ના જ જાય ને, રે હા ફેડી અહીંયા. હા તે વાંધો નહીં, તાર પપ્પા આવ્યા જ છે તો આવ્. હા હારું મૂકું હાલો. એને આવે છે આપણી છોકરી રક્ષાબંધન કરવા.
સારું સારું લે.
એ મમ્મી છે ને મારા ભાઈ ભાભી ની બધા હે રક્ષાબંધન કરવા અહીંયા ગામે આવે છે, તો હું જાઉં હો. બોલો લ્યો, અત્યારની વહુને કાંઈ છે એમ કે બોલો લ્યો કે હું જાઉં, એમ નહીં કે હું પૂછું. હાહુ હોય ઘરમાં તો પૂછવાનું હોય, કંઈ ઓર્ડર ના દેવાના હોય.
તાર ગગી એને હાહુને પૂછવા જાય છે?
જો જો બોલ્યા વિનાના ડબકા દેતા વિનાના લઈ ગયા તા.
એ તો ત્યાં ઘરમાં નથી પોહાતા એને હાહુ, તને હાસવીને તો બેઠા છે.
અને હા તાર નણંદ આવે છે તો પછી તાર નથી જવાનું, પછી અહીં કામ વધી જાય.
કાં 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 નણંદ આવે તો શું થઈ ગયું? તું તાર જાજા ગગલી હાલી નીકળી હલે. નણંદ આવે તો આને નહીં જવાનું? એને રક્ષાબંધન કરવા ના જવું? તારી દીકરી દીકરી તો બીજાની દીકરી શું છે?
બોલો લ્યો, ગગલીને તો કંઈ બોલવાની જરૂર જ નથી પડતી, ઉપરાણું ખેંચવાવાળા આવી ગયા સીધી. હાલી નીકળાવ. સારું તઈ જઈ આવજે, બીજું હું. ના ના પણ મને તો કોઈ બોલવા જ નહોતું દેતું, આવવાના હોય તો નથી જવું મારે.
ના ના હું કહું છું ને તું તારે જઈ આવજે, રોકે તું અહીં બેઠો છો તું તારે.
હા તઈ બેઠો છો હું બોયલા, તમે ગામડા ભેગા થાવ ને અહીંયા અહીંયા કાંઈ કામ નથી તમારું. કા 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 મારી સાઈડ લેશે એટલે, બાકી કોઈ મારી સાઈડ જ ના લે. બાબા છે ને ગગલો એ માં ઘેલો જ છે. એ છે ને મારા હાહુ ગયા છે બાયણે અને હું જાઉં છું મારા માવતર, એટલે ચાવી અહીં રાખવા આવી હતી હો ને. અરે લે કાં માવતર જાવું છે બેન? રક્ષાબંધન કરવા. અત્યારથી શું છે રક્ષાબંધનની તો હજી ભવની વાર છે. હા પણ તોય મારે જાવું છે.
ભવની વાર છે ને તારી દીકરીને બોલાવતી નહીં, ભવની વાર છે તો તો પટ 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 પટ. હા દીકરી આવી ને આવી ને આવી ને એને ના કરી દઈશું.
શું કીધું તું? એને જ ના પાડી દેશે મારું કહેતા હતા? એ ના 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 એમ કહેતી હતી દૂધવાળાને, એમ દૂધવાળાને ના પાડી દેવું, 1 લીટર નહીં 1.5 લીટર દઈ જાય એમ. એલા બોલતા નહીં હવે, તમે પાછા હરગાવાનું કરો છો બેઠા બેઠા.
હા ગગલી તારી જ વાત કરતા હતા. એ કે ગગલીને જ ના પાડી દઈશ, એને જવાનું થાય તો ના પાડી દઈશ કે નથી જવું તારે એમ.
હવે તો મારે જાવું જ છે, જાઓ. હવે હવે કોઈ રોકી ગગલો કે તો ગગલાથી ના રોકાવ, ને જો રોકવે ને હે તો હું હાવ વઈ જાઉં.
જોયું જોયું, બહુ મજા આવી ને તમને?
હાથી તું કઈ તારી હુકમ હલે એમ ના હાલે ને. અમારે અહીંયા જ રહેવું છે, ગામડે જ નથી જવું. મારે દઈ દઉં ભાગ્ય. તારી મનમાની બધી કરતી હોય જ્યાં હોય ત્યાં. કર ફોન તારી દીકરીને કે આવતી નહીં એમ.
કાંઈ નથી કરવું, જમાઈને કહી દીધું હશે કે મૂકી જાઉં, નીકળી ગયા હશે.
હા તો તારી દીકરી કોઈને પૂછવા ગઈ હતી? એને હાહુને પૂછવા ગઈ હતી કે હું જાવ એમ?
એ ક્યાં ભેગા રહી હશે?
હા તો કંઈક શીખ ને. તાર ગગી એ ખબર ને કાઢી મૂક્યા હે ને હાહુને, અને તને રાખી છે તારી વોવે. તો પછી ગગી ગગી ના કર્યા રખાય. હા દીકરી છે ખબર છે, પણ પછી હવે એના ઉપર જ ના રહેવાનું હોય. જાય જ ખરી 5 દી રોટલા ઘડીને દે કે નહીં તો તો બધું કામ કરાવ લે સવારથી હાંજ સુધી. અને સામે સામું ઝીકી દઈશ ખબર ને તને? તાર બહુ બોલે છે એમ?
આ ગગલી છે ને કંઈક નાખીને તમને ખવડાવે છે કે એના જ ગુણગાન ગાઓ. વસમાં કરી લીધા છે વસમાં તમને ને ગગલાને. જઈએ હોય ત્યાં એનું ને એનું ને એનું ને એનું.
હે હે હે, એમ વસમાં થતા હોય તને પેલા કરે ઈ.
અરે બાપરે, હવે તો રાત થવા આવી, કાં ના આવી આવડિયા?
એ તમાર કમર દુખે છે ને તો ઓલી કોથળી કરી દઉં છું ગરમ પાણીની, સેજ રેજો.
આ ગગલીએ તો કંઈ નહીં કર્યું હોય ને?
લ્યો.
એવા મોઢા બગાડવા હોય ને તો મારે કાંઈ જોતું નથી તારું, બરાબર છે? લઈ જા પાછી કોથરી.
હા તો સારું, લઈ જાઉં છું. શું થયું છે? આ ડોહીને છે ને મારું મોઢું બગડેલું છે ને એટલે કોથળી એ નથી જોતી મારા હાથની.
એણે છે ને તારી બેનને ફોન કરીને કહી દીધું કે છે ને તું આવતી નહીં એમ.
તમારો મગજ જેવો હાલતો હોય ને એવો ગામ આખાનો મગજ ના હાલતો હોય, બરાબર છે? મારા મગજમાં એવું કંઈ હતું નહીં અને મેં કંઈ ફોન નથી કર્યો. ખોટે ખોટું છે ને મારા ઉપર ઇલ્ઝામ લગાવો માં.
હા તો હું કામ ના આવી? સવારે જ મને ફોન આવ્યો તો.
હું ભવિષ્ય નથી જોઈ શકતી, બરાબર? નકર જોઈને કહી દે તું કામ ના આવી.
એ ગગલીન બોલમાં, મેં ફોન કરીને ના પાડી હતી.
પાછું ગગલીની સાઈડ લેવા આટલું ખોટું બોલવાનું છે?
મેં જ ના પાડી. હજી હમણાં આવેલી ગઈ ને 10 દી પહેલા તું અહીં ગામડે હતી તઈ બહુ હરખ જ હતો તો ગામડે કાના આવી?
તો પછી કામ કરવું પડે ને, ડોહી ના કરે અને અહીંયા બધું કરવું પડે દીકરીને એટલે.
તને આમ તો ભવિષ્યની ખબર નથી પડતી, આવી કેમ ખબર પડી જઈશ?
કામની વસ્તુ આવે ને એમાં નણંદની મને ખબર પડી જ જાય.
અને હા તને કહી દઉં છું, હાવ જયા જાણ્યા વિના ખબર ના હોય ને તો ડાયરેક્ટ ગગલીને નથી કહેવાનું કે તે ફોન કર્યો તો ને આમને તેમને પૂછડું ને ફલાણું ને ઢીકડું ને. તારી ગગી કઈ ઓછી માયા નથી, હમણાં નાટકડું કરી ગઈને ગઈ છે.
મારે કોઈ યાર કાંઈ બોલવું જ નથી.
કોથળી જોઈશ કે લેતી જાઉં?
દે ને, તારા જેવું કોણ થાય? મારા કમરનો શું વાંક એમાં?
તમે કાં પણ ફોન કર્યો એવો આવા દેવાય ને.
બિસારી મારે બહુ તો કઈ બોલી ના શકે.
ઓહો, બિસારી કેવી છે એ મને ખબર છે.
પાછી ગરમ કરવી હોય ને તો કેજો.
જો તો કહીને તો એવી ગઈ છે જાણે આપણા ઉપર કાંઈ તીર મારતી હોય.
હા તી આ તું ઈ તો વિસાય કે છે ને એવો મગજ ગયો હે ને તોય તારું ધ્યાન રાખે છે.
આ તઈ નવી નવાઈની ધ્યાન રાખે છે. વહુ ના રાખે તો કોણ બાજુવાળી વહુ રાખે?
બાજુવાળીની ક્યાં કે એની વહુ છે નથી.
એ બાપા, અને કાંઈ છે નાચે હે બોલો.
એ હાલો ગરબા રમવા. જેતલપુરમાં પાવો વાગ્યો ને મારો સૂતો સોનીરો જાગ્યો જવાની લાલ ગમમારિયા રે મારી ગમમારિયા.
હું બોલસ કમરિયા કમરિયા, હું ગોટા વારસ અને ડાન્સ શેના કરસ ઈ તો મને કે.
એ છે ને મારી નણંદ નથી આવતી, બરાબર? જેના કહેવાથી ના આવી, પપ્પાએ કીધું તો પપ્પાએ, મેં કીધું એટલે મેં, તમને તો ખબર નથી કોણે કીધું. એ જેના કહેવાથી ના આવી ના આવી, બરાબર? પણ નથી આવવાની ને એટલે નાચું છું.
હવે તારા નાચડા બેડા બંધ કરીને હવે.
એ હાલો, હારું લ્યો, તમે કયો તો બંધ કરી દો, વળી પાછું તમારું બીપી વધી જાય. એ મમ્મી, આયા ને આયા છે ને આ કોથળી ઠંડી થઈ જાય.
પણ તારા ફંદામાંથી ઉષા આવું તઈએ ને.
અરે હું ઈ કેવા આવી હતી કે મેં પાછો ફોન કર્યો તો કે છે ને આવો મારા નણંદને.
હે?
હા, હવે તમારું હે હા ને હું ને બધું પૂરું થઈ ગયું હોય ને તો મોઢું બંધ કરો, નકર મોઢામાં વઈ જાય માખી મસર.
તાર હાહરા આવ્યા ને એટલે તું ડાય થાસો, મને ખબર છે ને, સામે હારી થાસ.
તને જ ક્યાંયથી ના પૂછાય હોય માણસને, ઓલું શું કહેવાય, કમરો જ થયો હોય એને બધું પીરું જ દેખાય.
મન ક્યાં પણ કમરો થયો છે.
એ કહેવત છે, એનો મતલબ એવો થાય, જે માણસ પોતે એવું હોય ને એને બધું એવું જ દેખાય એમ. પોતાના મનમાં એવા વિચાર હાલતા હોય કે ફોન કરીને ના પાડી દઉં, એટલે તમને એમ જ થાય કે છે ને આ ગગલીએ જ કર્યું હશે.
એ આ બહુ સારું. હાલ, મારી દીકરી આવે છે ને, હવે અસલ નીંદર આવી જાય.
નકર નીંદરની ગોળી લેવી પડે.
હા, તે લેવી જ પડે ને.
જાવ ને હમણાં, નકર ઢરી જાત ને એ નાકોડા એવા બોલાવત ને કે પપ્પાની નીંદર ના આવત.
ના ના, હું એને પેલા હુવા જ ના દઉં, હું જ પેલા હુઈ જાઉં, એટલે પછી આપને અવાજ બવાજ ના આવે. બાકી મને નીંદર ના આવે, આ ના પેલા હુઈ જાય તો.
હા, તો બહુ સારું, બાયણે વહી જઈશ હો હું.
નાખ દો ગાયદલું.
હા, હારા લાગતા હોય તો નાખી દ્યો.
એ ન્યા પડ્યું જ છે, નાખવાની જરૂર નથી.
હા, તું રહી ગઈ હતી દોઢાઈ, તેમાં નાખી ગઈ એવી. મને હુવા દ્યો, નકર હાસે આ ઠંડી થઈ જાય. લઈને જરીક ગરમ કરીએ, પાછી થઈ જ ગઈ સ્ટાર્ટી. આ ઠંડુ વાતાવરણ રહ્યું ને ગધું વરસાદ આવે તો.
હારું લાવો, હારું હાલો, બધા હુઈ જાજો હો હવે નિરાંતે. નથી ને ઓઢવાનું વધુ જોતું, ટાઢક છે આજ તો.
ના ના, એ કબાટમાં બે રાખ્યા છે, લઈ લેવું જોહે તો.
તમને કોઈ પૂછતુંય નથી, તમે તો લઈ જ લેવાના છો, પપ્પાને પૂછું છું.
હા, આવી બહુ વાટ પૂછું.
એ હાલો તો હવે હુવા ભેગા થાવ તો. ટીવી મોબાઈલ, ટીવી મોબાઈલ, બીજું તો કોઈ માણસ જ નથી દેખાતું અહીંયા. ટીવી મોબાઈલ માણસ થોડોક છે, એ દેખાય જ છે ને. હા, પણ એમાં બેઠા હું થઈ ગયા? તું કામ પતાઈ આવી, દઈ આવી મમ્મીની પાસે કોથરી. શું કોથરી? અરે ઓલી ગરમ પાણીની પાછી નહોતી લેવી, ટાઢું પાણી થઈ ગયું, તું કહેતી હતી કે મારી પાસે દેવા જવાની છે. અરે બાપા, એ તો ઉકળી ગયું હશે પાણી. લાવો લાવો લાવો, જાઓ ફટાફટ. ખબર નહીં ક્યાં મગજ દોડે છે હારીનો. એ લગન પહેલા તો હાજે હારો હતો, લગન પછી છે ને મારો મગજ બેલ મારી ગયો. પછી સાંભળી જાય મેરવી તેમાં કાને તો. હાલો પતાઈ આવ્યો કામકાજ, હવે હવે હુઈ જવાનું છે. કામ મને પછી સિરિયલ જોવા દો. હાલો, નકર બાંધણું થાય આપણા બે વચ્ચે, સમજી ગયા? તને આમ શું ટોપિક મળવો જોઈએ કાંઈ કે બાંધવાનો? અત્યારે ટીવી નથી તો કંઈક બીજું એમ કંઈક એમને બે હું શાંતિથી તો મજા જ ના આવે કાં? તને કીડિયું સડતી હશે. અરે કીડિયું તો તમે કે મકોડા સડે મકોડા મને તો. હાલો આમ ઘર ભેગા થાવ. એટલે આ ઘર તો છે પણ એ આ તો રૂમ ભેગા થાવ, ટીવી બંધ કરો. સારું, તું જોવા તો દઈશ નહીં અમે શાંતિથી. હા, અને હું મારા મિત્રો હારે વાતો કરી આવું છું, તમે જાઓ. એ હા, બહુ સારું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અમારા નેક્સ્ટ વિડીયોમાં અમારા નણંદ બા આવવાના છે, પછી જે ધબધબાટી બોલે અને મારા સસરાય છે એટલે મારી સાઈડ તો લેવાના જ છે. મજા હે, વાંધો નથી મારા તો એ જોવાનું ચૂકતા નહીં. અને હા, હમણાં થોડા દિવસ હું બિઝી હોવાથી તમારા કોમેન્ટના રિપ્લાય આપી નથી શકી, પણ હું મોડા કે વહેલા તમને આપી જ દઈશ. ત્યાં સુધી જોતા રહો Gagali Ni Duniya. આવજો મિત્રો.